નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સાણંદ જીઆઈડીસીની અંદર આવેલ ટાટા નેનો પ્લાન્ટના પહેલા ગેટ પાસે ઓઇલ ભરેલું ટેન્કર પલટી જતા બંને બાજુ 5 કિલોમીટર કરતાં વધારે કિલોમીટર લંબાઈના વાહનોના ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. આ ટ્રાફિકની અંદર એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. હાલની અંદર દરરોજે દરરોજ ક્યાંક ને ક્યાંક કોકને કોક એક્સિડન્ટ થતો જ હોય છે. ત્યારે હાલ મળી રહેલ સમાચાર મુજબ સાણંદ જીઆઈડીસીમાં આવેલ ટાટા નેનો પ્લાન્ટના ગેટ નંબર 1 ઉપર પાસે હાઈવે ઉપર એક ઓઇલ ભરેલું ટેન્કર પલટી મારી ગયું છે. તેના કારણે બંને બાજુ લાંબી વાહનોની લાંબી કતારો લાગી ગઈ છે. ત્યારે આ લાંબી કતારોની અંદર એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ છે. તેને પણ બહાર નીકળવા માટે થઈ અને ભારે પરિશ્રમ કરવો પડી રહ્યો છે. ત્યારે લોકો પોતે જલ્દીથી આ જે ટ્રાફિકની અંદરથી બહાર નીકળવાના પ્રયત્નો કરી રહ્યા છે. તેના કારણે પણ જે ટ્રાફિક જામના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને વધુ ટ્રાફિક જામ થઈ રહ્યો છે.